આગામી 27મી જૂનના રોજ 40મી ભગવાન Jagannath Ji ની Rath Yatra, એને માત્ર હવે 2 દિવસ બાકી રહ્યા છે. 40 વર્ષથી આ Rath Yatra ભાવનગરની અંદર ધામધૂમથી નીકળે છે. આ વર્ષે પણ રથયાત્રાની સંપૂર્ણ તૈયારીઓ બધી થઈ ચૂકી છે.
હવે આપણે જલાભિષેકનો પ્રારંભ કરવાનો છે.
દેશમાં ત્રીજા નંબરની Rath Yatra એટલે ભાવનગરની Rath Yatra. હાલ ભાવનગરની Rath Yatra છે તેના અંતિમ ચરણોમાં છે. પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. જોકે જે પ્રમાણે ભાવનગરમાં આજે રથયાત્રાની તૈયારી ચાલી રહી છે. આપણે વાત કરી રહ્યા છે 25 jun 2025, એટલે કે આજે સાંજના સમયે હાલ જગન્નાથ મંદિરે નેત્રમ વિધિ ચાલી રહી છે અને 2 દિવસ બાદ અષાઢી બીજના દિવસે ભગવાનના જે નેત્રોત્સવ છે વિધિ પૂર્ણ થશે અને તેમના આંખ પરથી પાટા ખોલવામાં આવે છે. પરંતુ આ તમામની વચ્ચે ભાવનગરની અંદર ભગવાન Jagannath Ji ના જે દર્શન કરી શકે તે માટે અને સુરક્ષા માટે ભાવનગરની પોલીસ છે તે તૈનાત છે. હાલ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે ભાવનગરમાં. આ તમામ જગ્યાએ આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે ભાવનગર સહિતની જે પોલીસ છે તે આ રૂટ ઉપર જે ભાવનગરના રાજમાર્ગો છે ત્યાં ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવી છે.
અને આપો મનીષ.
એક પણ પ્રકારની ચૂક ન રહે તે પ્રકારે તમામ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જોકે જે વિસ્તારો છે ત્યાં કોમી એકલાસતાનું પણ વાતાવરણ અને દરેક જગ્યાએ ભાવનગરની જે Rath Yatra હોય છે તેમનું સ્વાગત પણ કરવામાં આવતું હોય છે. સાહેબ, ભાવનગર પોલીસ દ્વારા રથયાત્રાને લઈને કેવા પ્રકારની તૈયારી કરવામાં આવી છે?
પરમ દિવસે જે 40મી Rath Yatra ભાવનગર શહેરમાંથી પસાર થવાની છે એ બાબતે ભાવનગર પોલીસ તંત્રએ પૂરતી તૈયારીઓ કરી લીધી છે. દર વર્ષની જેમ આજે પણ રિહર્સલનો દિવસ છે અને માહોલ બહુ સારો જણાઈ રહ્યો છે. અત્યારે ભાવનગર શહેરમાં 4000 જેટલા પોલીસ જવાનોનો ખડે પગે બંદોબસ્ત રહેનારો છે, જેમાં 5 કંપની એસઆરપીની ફાળવવામાં આવી છે અને એક કંપની સીઆઈએસએફની ફાળવવામાં આવી છે. હોમગાર્ડ અને લોકલ પોલીસ સાથે મળીને 3700થી 4000ની વચ્ચેનો બંદોબસ્ત અમે અહીંયા રાખેલો છે. બાકીના પગલાં એકાદ મહિનાથી અટકાયતી પગલાંથી માંડીને સૌહાર્દ વધારવા માટેના કેટલા પગલાઓ પણ લેવામાં આવ્યા છે, જેમાં શાંતિ સમિતિની મિટિંગો, મોહલ્લા કમિટીની મિટિંગો પણ લેવામાં આવી છે.
સાહેબ, ભાવનગરની જે Rath Yatra છે તે દેશના ત્રીજા નંબરની Rath Yatra છે, ગુજરાતના બીજા નંબરની છે. પોલીસ અગાઉ કેટલા સમયથી તૈયારી કરતી હોય છે સુરક્ષા વ્યવસ્થાને લઈને?
લગભગ મહિના પહેલાં આની તૈયારીઓ આરંભાઈ દેવાતી હોય છે. લોકોની સાથે સંપર્ક વધારવાના અમે સતત પ્રયાસો કરતા હોઈએ છીએ અને બાકીના પણ કેટલાક અસામાજિક તત્વોની વિરુદ્ધમાં પાસા તડીપાર જેવા કાર્યવાહી પણ અમે હાથ ધરેલ છે. બાકીની રેડો પણ કરવામાં આવે છે અને એવું સહેજ પણ જણાય કે અહીંયા કોમી અખલાસને કંઈ પણ નુકસાન પહોંચે એવા કેટલાક પ્રયાસો થઈ રહ્યા છે અને તાત્કાલિક રીતે ડામી દેવા માટે પણ એ પહેલાં પ્રયત્ન કરવામાં આવે છે અને એ દિવસે પણ એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં ક્યુઆરટીની સાથે સાથે સ્ટ્રાઇકિંગ ફોર્સીસ પણ કાર્યરત રહે છે તમામ અધિકારીઓની સાથે.
સાહેબ, ભાવનગરમાં કોમી એકલાસતાનું વાતાવરણ પણ જોવા મળતી હોય છે, દરેક જગ્યાએ રથયાત્રાનું સ્વાગત પણ થતું હોય છે. એવા કેટલા રૂટો છે કે જ્યાં તેમનું સ્વાગત થતું હોય છે, કોમી એકલાસતા જોવા મળતી હોય છે?
અલગ અલગ જગ્યાઓનું સ્વાગત કરતા હોય છે, પણ મુખ્ય જે અમારા માટે આ જે 1.5 કિલોમીટરનો જે આ રૂટ છે એની પર અમે ખાસ ધ્યાન રાખતા હોય છે અને ત્યાં પણ તમામ ધર્મના લોકો કોમી એખલાસથી અહીંયા સ્વાગત કરતા હોય છે. ખાસ કરીને આ જે પોઈન્ટ આવે છે બાર્ટન લાઇબ્રેરીવાળું, ત્યાં પણ અહીંયા ચામુંડા માતાનું મંદિર છે, ત્યાં પણ ઘણી મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો રથયાત્રાનું સ્વાગત કરતા હોય છે.
સાહેબ, આ રૂટ આપણો 17.5 કિલોમીટરનો છે, કેટલા પોલીસ કર્મચારી તૈનાત રહેશે પૂરા દિવસ પર?
મેં કહ્યું એમ આગળ કહ્યું એમ 3750 જેટલા કર્મચારીઓ અને હોમગાર્ડના જવાનો પણ અહીંયા તૈનાત રહેનાર છે સમગ્ર રૂટ પર.
જી, આભાર સર. આ ભાવનગરની જે 40મી Rath Yatra છે તેમાં લોકો શાંતિપૂર્ણ માહોલ વચ્ચે દર્શન કરી શકે. ભગવાન Jagannath Ji ના ભાઈ બળભદ્ર અને બહેન સુભદ્રા છે તે નગરચર્યા પર નીકળશે અને આ દર્શન કરી શકે તે માટે પોલીસ દ્વારા પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ચાલો હર્ષદ જઈએ, આવો
અને આ સાથે જ આજે ભાવનગર પોલીસ છે તે રિહર્સલ કરી રહી છે અને જે ભાવનગરના રાજમાર્ગો છે ત્યાં રિહર્સલ ચાલી રહ્યું છે.
આવા દો, આવા દો, આવા દો. મજામાં મજામાં.